રાજકોટમાં બિલ્ડર્સ એસોસિએશને બાયો ચડાવી છે. અહીં બિલ્ડર્સ એસોસિએશનની અંદર રોષ જોવા મળી રહ્યો છે. મનપા અને રાજ્ય સરકાર વિરુદ્ધ બિલ્ડર એસોસિએશને રેલી કરી. એસોસિએશનના નેજા હેઠળ રાજકોટના બિલ્ડરોએ સરકાર અને મહાપાલિકા વિરુદ્ધ રીતસરનો મોરચો માંડ્યો છે. ગેમ ઝોન અગ્નિકાંડ બાદ રાજકોટ મહાનગરપાલિકા નિયમોના પાલનને લઈને વધુ પડતી કડકાઈ કરી રહી છે તેવો આરોપ બિલ્ડરો લગાવી રહ્યા છે. તો બીજી તરફ જંત્રીમાં સૂચિત ભાવ વધારા મુદ્દે પણ રાજ્ય સરકાર સામે બિલ્ડરોએ મોરચો માંડ્યો છે. જો કે જંત્રીમાં વધારા મુદ્દે વાંધા અરજી રજૂ કરવાના સમયમાં એક મહિનાની મુદત વધારાઈ ચૂકી છે. તો બીજી તરફ આરએમસીના વલણ મુદ્દે રાજકોટના બિલ્ડરો ગાંધીનગરમાં રજૂઆત પણ કરી ચૂક્યા છે. રાજકોટ બિલ્ડર એસોસિએશનના નેજા હેઠળ સરદાર પટેલના સ્ટેચ્યુથી કલેક્ટર ઓફિસ સુધી રેલી કાઢવામાં આવી. શું કહેવું છે બિલ્ડરોનું અને રેલીમાં કયા પ્રકારનો આક્રોશ છે તે જાણીશું અમારા સંવાદદાતા પાસેથી. જી પરાક્રમ, કેટલો આક્રોશ બિલ્ડરોની અંદર જોવા મળી રહ્યો છે, ખાસ તો તેમની શું રજૂઆત છે?
ચોક્કસ રાજકોટના બિલ્ડરો અત્યારે અહીંયા પહોંચ્યા છે અને સાથે સાથે બિલ્ડર ક્ષેત્ર સાથે જોડાયેલા જે કામદારો અને તમામ લોકો અત્યારે મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા છે. આજે તેમની એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકાના જે કડક નિયમ અને સાથે સાથે જંત્રી દરને લઈને બિલ્ડરો દ્વારા આજે રેલી કાઢવામાં આવનાર છે. શું વિરોધ છે તમારો?
બસ, જંત્રીના ભાવ વધારા બાબત અને કોર્પોરેશનમાં જે મંથર ગતિએ કામ ચાલે છે એ બાબત અમારો વિરોધ છે.
બરોબર, આજે રેલી કાઢવાના છો?
જી, મૌન રેલી છે.
અચ્છા, જંત્રી અને સાથે સાથે શેનો કઈ કઈ માંગણી છે તમારી?
જંત્રીનો ભાવ વધારા માટે ફરીવાર રીસર્વે થવો જોઈએ અને જે રીતે ભાવ વધારો થયો છે એ બાંધકામ ઉદ્યોગમાં મિલકતોને ખૂબ મોંઘી કરશે.
સ્ટેમ્પ ડ્યુટી પણ ઘટવી જોઈએ શું?
ચોક્કસપણે ઘટવી જોઈએ, કેમ કે આની પહેલાં જ્યારે જીએસટી આમાં મુકેશભાઈ જીએસટી આમાં જ્યારે અમારા ડિપાર્ટમેન્ટમાં જીએસટી આવ્યો અમારા ક્ષેત્રે, ત્યારની અમારી માગણી હતી કે જીએસટી અને સ્ટેમ્પ ડ્યુટી બે ન હોવી જોઈએ, પણ ત્યારની હજી સ્ટેમ્પ ડ્યુટી ચાલુ છે. જીએસટી પણ છે અને સ્ટેમ્પ ડ્યુટી પણ છે.
મુકેશભાઈ, તમે રાજકોટના અગ્રણી બિલ્ડર છો, તમારું શું કહેવું છે? અત્યારે શહેરનો વિકાસ અટકી ગયો છે.
ચોક્કસ આની શહેરના વિકાસ ઉપર ચોક્કસ અસર પડે. ટ્રાન્ઝેક્શન થતાં બંધ થાય. જંત્રીના અસહ્ય ભાવ વધારાને કારણે લોકો પ્રોપર્ટીના ટ્રાન્ઝેક્શન કરતા અટકી ગયા છે અને વહીવટીતંત્રમાં હમણાં જે બધું ઢીલ ચાલે છે એને કારણે પણ બધી મુશ્કેલીઓ છે, જેને કારણે ચોક્કસ બધી વસ્તુઓ સ્થગિત થવા ઉપર છે.
ચોક્કસથી રાજકોટના જે બિલ્ડરો મોટી સંખ્યામાં અહીંયા ભેગા થયા છે, દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટ બિલ્ડર એસોસિએશનના જે હોદ્દેદારો છે એમની સાથે પણ આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે અલગ અલગ બિલ્ડર આગેવાનો અહીંયા પહોંચ્યા છે અને જે બિલ્ડરો છે તેમના દ્વારા વિરોધ જે છે તે કરવામાં રેલી સ્વરૂપે વિરોધ કરવામાં આવનાર છે. બિલ્ડર એસોસિએશનના જે આગેવાનો, શું તમારો વિરોધ છે અને શું માંગણી છે તમારી?
અમારો વિરોધ નથી, પણ અમારું ખાસ કરીને તંત્રને જગાડવાનો એક પ્રયત્ન છે, એક પ્રયાસ છે, નમ્ર પ્રયાસ છે.
કારણ કે અમારે આ જે છેલ્લા પાંચ છ મહિનાથી ખાસ કરીને પ્લાન મંજૂરી, કમ્પ્લીશનના ઇસ્યુ, આ બધા જે પ્રશ્નો અમારા હતા, જેમાં અનેક વિવિધ જાતના બધા કોઈ પણ કારણોસર બધું ઠપ થઈ ગયું છે, એના માટે અમારો એક વિરોધ છે. અને એ અધૂરું હતું તે જંત્રી હમણાં જે વધી છે, ગયા વર્ષે ડબલ થયેલી, તો અત્યારે એને પણ પાંચ છ ગણી નવી વધારો આવ્યો છે. એની અસર બહુ મોટી થાય આ માર્કેટમાં, લોકોને મોટી થાય. આજ મિડલ ક્લાસ પબ્લિક છે ને, કોઈ ફ્લેટ મકાન લેવું હોય દસથી પંદર ટકા ઓછામાં ઓછો ભાવ વધારો લાગુ પડે આને કારણે, તો ઇફેક્ટ એ મોટી છે.
બિલ્ડરો એસોસિએશનના હોદ્દેદારોની સાથે રાજકોટના પરેશભાઈ આપણી સાથે છે. પરેશભાઈ, તમે વર્ષોથી બિલ્ડર ક્ષેત્ર સાથે જોડાયેલા છો, રિયલ એસ્ટેટ છે, તમારી શું મુખ્ય માંગ શું છે અને જંત્રી દરમાં ઘટાડાની સાથે સાથે અત્યારે જે અગિયાર જે નવા નિયમો છે મહાનગરપાલિકા, એને લઈને શું કહેવા માંગશો?
અમારી માંગ સર્વપ્રથમ એવી છે કે આ જુદા જુદા પરિપત્ર કર્યા છે એ રદ કરવામાં આવે. પચીસ મીટર લગીનો જે હાઇટનો ટીપીઓ પ્લાન મંજૂર કરતો હતો એ ડીએમસી પાસે હવે જાય છે, એ પાછો ટીપીઓ અથવા સિટી એન્જિનિયર દ્વારા મંજૂર કરવામાં આવે. બાંધકામ પ્લાન કરવાની પ્રક્રિયા છે એ સરળ કરવામાં આવે. ત્રીસ દિવસમાં બાંધકામ પ્લાન અને ત્રીસ દિવસમાં કમ્પ્લીશન જો આપવામાં આવે.
પરેશભાઈ, શહેરનો વિકાસ અટકી ગયો છે અત્યારે?
સો ટકા સાહેબ અટકી ગયું છે. છેલ્લા સાત મહિના થયા કોર્પોરેશનમાં એટલો નેગેટિવિટી એક અધિકારીની છે એની કોઈ કલ્પના નથી. અને અમે એને પચાસક વખત મળ્યા અને ભાઈ સાહેબ કર્યા, પણ છતાં એ ભાઈ છે.
શહેરી શહેરી વિકાસ સચિવને મળ્યા હતા, એમને શું કીધું?
શહેરી વિકાસ સચિવ પોઝિટિવ છે, આપણા મુખ્યમંત્રી સાહેબ પોઝિટિવ છે અને અમને ખાતરી પણ આપી છે કે ટૂંક સમયમાં તમારા તમામ પ્રશ્નોનું નિરાકરણ કરી દેશું.
આજની રેલી અને ત્યારબાદ શું કાર્યક્રમ?
આજની રેલી પછી અમે પાછા ગાંધીનગર મળવા જશું સાહેબને કે સાહેબ જુઓ, આ ખાલી અમે પાંચ જણા આવતા એને તકલીફ નહોતી, પાંચસોને તકલીફ નથી, પણ આ આખા રાજકોટમાં જેટલા લોકો બાંધકામ ક્ષેત્રે સંકળાયેલા છે એ બધાનો પ્રશ્ન છે. તો વહેલામાં વહેલી તકે તમે અમારા બધા પ્રશ્નો પૂરા કરી દો એવી અમારી વિનંતી છે.
પરેશભાઈ, આ ટીઆરપી પછી કડક નિયમો છે, એના કારણે તમામ જે બિલ્ડરોને સહન કરવાનું આવે છે અથવા તો રિયલ એસ્ટેટ જે ક્ષેત્ર છે એને શું અસર?
ઘણી બધી અસર થઈ છે સાહેબ. આપ જુઓ તો બેથી ત્રણ પ્લાન ખાલી મંજૂર થયા છે, કમ્પ્લીશન એકાદું આપવાનું છે અને એટલી હદે નેગેટિવિટી છે કે પ્લાન કેમ મંજૂર ન થાય આવું ધ્યાન રાખવામાં આવે છે. ફાયર એનઓસી આપવામાં આવતા નથી, ફાયર અધિકારી રાજીનામું આપી દે છે, નવા ફાયર અધિકારી નિમણૂક નથી થતી, એટલે પ્રશ્નો ઘણા બધા છે. તો વહેલી તકે અહીંયા એવા અધિકારી મૂકે જે બોલ્ડ ડિસિઝન લઈ શકે, પ્રેક્ટિકલ નિર્ણય લઈ શકે અને અમારા પ્રશ્નોનું નિરાકરણ લઈ આવી શકે એવી અમારી માગ છે.
જંત્રીના ઘટાડાની વાત છે, સ્ટેમ્પ ડ્યુટી પણ ઘટવી જોઈએ, શું માનો છો?
સો ટકા જંત્રી વધવાથી લેનાર લોકોને બહુ મોટી ઇફેક્ટ આવે છે. છ ટકા સ્ટેમ્પ ડ્યુટી, ચાર પોઈન્ટ નેવું ટકા સ્ટેમ્પ ડ્યુટી, એક ટકો રજિસ્ટ્રેશન ફી, તો સ્ટેમ્પ ડ્યુટીમાં પણ ઘટાડો થવો જોઈએ એવી અમારી માંગ છે.
ચોક્કસ. આ અત્યારે તમે પણ રાજકોટના બિલ્ડર છો, શું અસર આ ઉદ્યોગને, શું અસર અને કેટલા સમયથી આ અસર છે અને સરકાર શું કહેવા માંગે છે?
આ ઉદ્યોગ સાથે ઘણી બધી એજન્સી જોડાયેલી છે. આમાં બાંધકામમાં કન્સ્ટ્રક્શનથી લઈને ઇન્ટિરિયર સુધીની બધી એજન્સી જોડાયેલી હોય. કન્સ્ટ્રક્શન બિઝનેસ ઊભો રહેવાથી ઘણી બધી એજન્સીને અસર આવશે. તો અમારી સરકારને વિનંતી છે કે આની ઝડપથી નિવેડો લઈ આવે.
કોઈએ ઘરનું ઘર લેવું હોય તો કેટલું ઘર મોંઘું પડે અત્યારે જે જંત્રી વધી એના?
આની અસર સીધી સ્ટેમ્પ ડ્યુટી ગણો તમે તો દસ લાખનો દસ્તાવેજ અત્યારે પિસ્તાલીસ લાખનો, સાઠ લાખનો દસ્તાવેજ છે, તો જેની ગરીબ લોકો ઉપર ખૂબ જ અસર થવાની છે.
ચોક્કસ. તમે કાકા શું કહેશો?
આ બધા જે કહે છે એ પ્રમાણે જંત્રી, પછી પ્લાન મંજૂર વગેરેમાં બહુ ઢીલા થાય છે. નાના મોટા બિલ્ડરને ખૂબ જ તકલીફ પડે છે. પ્લાન મંજૂર કરવા માટે, કમ્પ્લીશન સર્ટિફિકેટ લેવા માટે પાંચ પાંચ છ છ મહિના વેઇટ કરવું પડે, તો માણસોને ફાઇનાન્શિયલી વગેરે બધી ખૂબ તકલીફ પડે છે.
ચોક્કસ, કયા કયા ઉદ્યોગને અસર થઈ રહી છે? જે
આમ તો આમ માણસ સુધી બધાને અસર થઈ રહી છે. કોઈ એક ઉદ્યોગનું નામ નહીં ન લઈ શકું, કારણ કે કોણ એવું નથી કે જે જમીન મકાન સાથે જોડાયેલું નથી હોતું. ઘરનું ઘર કોને નથી અત્યારે હોતું નથી, અને નવા નવા બધા માણસો એમાં ઇન્વેસ્ટમેન્ટને પ્લસ ઇન્વેસ્ટમેન્ટ કરતા એ રોજી જરૂરિયાત જે ઘરનું એકચ્યુઅલ યુઝર છે એને ત્રીસથી ચાલીસ ટકા જેવું આમાં.
જંત્રી કેટલી વધી છે? જંત્રી
જંત્રી અહીંયા ઓલમોસ્ટ અઢાર મહિના પહેલા જ તે હજી તો ડબલ થઈ હતી, બસો ગણી થઈ હતી. હવે સો થી પાંચસો ગણી સુધી ને અમુક જગ્યાએ તો એકચ્યુઅલ પ્રાઇસથી નહીં તો ચાર ગણી થઈ ગઈ છે.
બાંધકામના જે નિયમો છે એ રાજકોટ માટે છે કે આખા ગુજરાતના છે? જે અગિયાર નિયમો મહાનગરપાલિકાએ બનાવ્યા છે અલગ અલગ મહાનગરપાલિકાઓમાં છે?
સોરી સમજણ
જે નિયમો બનાવ્યા છે કડક આ ટીઆરપી પછી, એ નિયમો બધે છે કે અહીંયા જ છે?
જી ના ના, અહીંયા રાજકોટમાં, સૌરાષ્ટ્રમાં સૌથી સ્ટ્રિક્ટ રાજકોટને, અને લાસ્ટ આઠ થી નવ મહિનાથી તો જાણે જડબે સલાક બંધ જ રાખ્યું છે. એકે ટાઈપના કામ સાચું હોય કે કાંઈ પણ મિસ્ટેક એ કાઢીને કે પ્રોપર આપવાનો કે જવાબની રજૂઆત જ સાંભળતા નથી એના જેવું.
હા, બોલો કાકા, શું કેવું,
ઓનલી રાજકોટ પૂરતું છે, રાજકોટમાં પરેશાન કરે છે.
કયા કયા નિયમો છે જે અત્યારે
એકેય નિયમ કોર્પોરેશન કાંઈ પાડતી નથી અને આટલો ટાઈમ વેઇટ કરે છે માણસોના. નાના મોટા બિલ્ડરને તો દવા પીવાનો વારો આવશે એવી પોઝિશન છે.
કેટલા પ્રોજેક્ટ અટકી ગયા છે અત્યારે?
હવે રાજકોટના એક એક પ્રોજેક્ટ અટકી ગયા છે. જે કે અમુક પ્લાન મંજૂર કર્યા એ બહુ જૂની હશે, કદાચ કર્યા છે, પણ અત્યારે કેટલી ફાઇલ છે એ તમે કલ્પના ન કરો એટલી ફાઇલ ત્યાં પડી છે અને એકેય ફાઇલમાં ક્લિયર થતી નથી અને દરેકને હેરાન થાય છે.
પણ કોઈ અહીંયા ટીઆરપી પછી કોઈ નોકરી કરવા જ માંગતું નથી મહાનગરપાલિકાને, એના કારણે આવું?
પણ એ હવે એ સરકારને વિચારવું પડે. અમે એ જ વિચારીએ છીએ કે આટલો ટાઈમ થયા કોઈ અધિકારીને નિમતા નથી અને અગ્નિકાંડ થયો એ વસ્તુ અલગ કહેવાય, પણ હવે એની પાછળ આ રાજકોટના તમામ બિલ્ડર પરેશાન થાય છે, એ વસ્તુ ન થવી જોઈએ અને સરકારને તુરંત આની કાર્યવાહી કરવી જોઈએ.
ચોક્કસ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે રાજકોટના અલગ અલગ બિલ્ડરો જે અહીંયા પહોંચ્યા છે અને તેમના દ્વારા અલગ અલગ જે મહાનગરપાલિકાના જે નિયમો છે આ નિયમોનો વિરોધ કરવામાં આવી રહ્યો છે.
જી
થોડા દિવસ પહેલા શહેરી વિકાસ સચિવને પણ બિલ્ડરો એસોસિએશનના જે હોદ્દેદારો છે તે મળ્યા હતા અને આજે ભવ્ય રેલી તેઓ કાઢવાના છે. જી.
જી, આભાર પરાક્રમ તમામ જાણકારી આપવા માટે.